નમસ્કાર મિત્રો. મિત્રો, અમરેલીના ફૂલઝરની બબાલ, માણસુર વાળાનું રિકન્સ્ટ્રક્શન, શું ખરા અર્થમાં એ વિસ્તારમાં કાયદો કાયદાની રીતે કામ કરી રહ્યો છે? જો હા, તો અન્ય વિસ્તારમાં પડઘા કેમ? વિસ્તારથી જાણીએ, વિસ્તારથી સમજીએ. અમરેલીમાં પાંચ નવેમ્બરે એક ફુલેકું નીકળે છે અને ત્યારબાદ મોટી બબાલ થાય છે. વાત એ છે કે સાગર પદમાણી નામના વ્યક્તિ ટ્રેક્ટર લઈને જઈ રહ્યા હતા અને ફુલેકામાં સામેલ હરદીપ વાળાની ઘોડીને આ ટ્રેક્ટર અડે છે, અથડાય છે. ત્યારબાદ બબાલ થાય છે, ઝઘડો થાય છે અને જે સાગર પદમાણી છે તેને માર મારવામાં આવતા હોય તેવા સીસીટીવી પણ વાયરલ થયા છે. થોડા સમય પછી સાગર પદમાણી અન્ય લોકો સાથે આવી પહોંચે છે. સામે હરદીપ વાળા અને તેના લોકો હતા, ઝઘડો થાય છે અને ત્યારબાદ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. સામસામે ફરિયાદ દાખલ કરવામાં આવે છે. અતિ મહત્વની બાબત એ છે કે આ બબાલમાં એક વ્યક્તિનું મોત પણ થાય છે. મહેન્દ્ર વાળા મોટા દેવળિયા ગામના ત્યાંથી પસાર થઈ રહ્યા હતા પોતાની બાઇક લઈને, ત્યારે જ્યારે ગાડી ચડાવવામાં આવે છે માણસુર વાળા દ્વારા અન્ય લોકો પર, ત્યારે તેને પણ વાગે છે, તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે અને ત્યારબાદ તેનું મોત થાય છે. વાત એ છે કે આ મહેન્દ્ર વાળાના મોત બાદ મામલો બીચક્યો હતો. જો કે સુરતમાં પણ તેના પડઘા પડ્યા હતા. પાટીદાર સમાજના લોકો સામે આવ્યા હતા, મોટા પ્રમાણમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, પણ માણસુર વાળાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સાંભળો પોલીસે શું કહ્યું.
બાબરા તાલુકાના ફૂલઝર ગામે પાંચ તારીખના રોજ એક લગ્ન પ્રસંગ ફુલેકું નીકળેલું, જે દરમિયાન સંજયભાઈ પદમાણીનું ટ્રેક્ટર નીકળતું હોય અને ત્યારે હરદીપવાળા અને તેમના સગા દ્વારા ફુલેકામાં જે પણ ઘોડી લઈને નીકળેલા તે ઘોડીને અડી જતા હરદીપવાળા દ્વારા સંજયને એક લાફો મારવામાં આવેલ. ત્યારબાદ સંજય દ્વારા પોતાના કુટુંબીજનોને આ બાબતે વાત કરવામાં આવેલ. તમામ ગામના લોકો ભેગા થઈને એ બાબતે હરદીપના ઘર તરફ ટોળું બનીને ગયેલ. સામે હરદીપ અને એના સગા સામે એ પણ લાકડી હથિયાર લઈને આ ટોળા પર હુમલો કરેલ. આ દરમિયાન માણસુરવાળા નામના વ્યક્તિએ ટોળા પર ગાડી ચડાવેલ, જેમાં પણ બે વ્યક્તિઓ ઇન્જર થયેલ અને આ દરમિયાન બાજુના દેવળિયા ગામના મહેન્દ્રભાઈ વાળા કે જે બાઇક લઈને આવતા હોય તેમના પર ગાડી ચડી જતા તેમનું અવસાન થયેલ. બંને ટોળા વિરુદ્ધ જે તે ટાઈમે ત્રણસો બે ત્રણસો સાતના ક્રોસ ગુના દાખલ કરવામાં આવેલ. હાલમાં તપાસ દરમિયાન હરદીપવાળા જે પણ ગાડી ચલાવનાર છે માણસુરવાળા અને અન્ય ચાર તમામ ઇસમોને અટક કરવામાં આવેલ છે. સામે સંજય પદમાણી, તેના પિતાજી તથા જે પણ ગામના ઈસમો હતા ઓગણત્રીસ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ. હાલમાં કુલ પચાસમાંથી ઓગણત્રીસ પદમાણી સમાજના અને અન્ય ગામના ઈસમોને પણ અટક કરવામાં આવેલ છે. જે મુખ્ય ઈસમ કે જેને ટોળા પર અને મહેન્દ્રવાળાને ગાડી ચડાવી મારી નાખેલ તે માણસુરવાળાની ધરપકડ કર્યા પછી તેને બનાવ સ્થળ પર લઈ જવામાં આવેલ અને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
આપે સાંભળ્યું કે પોલીસે શું વાત કરી. અતિ મહત્વની બાબત એ છે કે જ્યારે આ ઘટના બની ત્યારબાદ જે ઓગણત્રીસ જેટલા પાટીદાર સમાજના લોકો પર ફરિયાદ દાખલ કરવામાં આવી તેના સુરતમાં પડઘા પડ્યા હતા. સુરતમાં બેઠક મળી હતી અને તેમાં અલ્પેશ કથિરિયાએ તેવું કહ્યું હતું કે હવે ફરિયાદી નહીં, આરોપી બનો, લુખ્ખાઓ સામે લુખ્ખા પેદા કરો. સાંભળો અલ્પેશ કથિરિયાએ શું કહ્યું હતું.
આપણે ફરિયાદી બનીએ એની કરતા હવે આરોપી બનવું પડે, બાકી આ વાત નહીં પતે. તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી પાંચ હજાર લોકો ફુલઝરમાં જઈને ફૂલઝર સુખી થાય, એમ ફૂલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે.
અલ્પેશ કથિરિયાનું આ નિવેદન વાયરલ થયા બાદ અમે તેમની સાથે વાત પણ કરી હતી. સાંભળો તેઓ શું બોલ્યા.
કોણ ટીકા કરી રહ્યું છે અને કોણ સમર્થન આપી રહ્યું છે એની સાથે કોઈ મતલબ નથી. મેં મારા વિચારો વ્યક્ત કર્યા છે. આ બાબતમાં હું હજી પણ સ્પષ્ટતાપૂર્વક કહું છું કે સમાજ એક અમારું ઘર છે. ઘરમાંથી દર વખતે કોઈ વ્યક્તિઓ ઓછા થાય, વ્યક્તિઓને માર પડે, એને અપમાન સહન કરવું પડે, ગાળો થાય, એ ક્યારેય સહન ન થાય. છેલ્લા પંદર દિવસની અંદર સૌરાષ્ટ્રમાં આઠેક ગામમાં આવી ઘટનાઓ ઘટી છે કે સમાજની વ્યક્તિઓને એમ કે પ્રકારે પરેશાન કરવા, એમને મારવા, એમની જમીનો દબાવવી, તો આ પ્રકારની પ્રવૃત્તિ સાંખી લેવામાં ન આવે.
હમ
હવે જે ઘટના ઘટે છે એના પરથી સાબિત થઈ રહ્યું છે કે દર વખતે સમાજને ફરિયાદ કરવી, સમાજને ટકોર વારંવાર ફરિયાદીના કઠેરામાં પોલીસ કરતા આરોપી બની અને એના ઉપર પલટવાર થવો જોઈએ.
હમ
કેમ કે કોઈ વ્યક્તિની સહન કરવાની શક્તિની એક લિમિટ, મર્યાદા હોય છે અને હિન્દુ ધર્મને પાળીએ છીએ અને ફોલો કરીએ છીએ. ચાહે શ્રી કૃષ્ણ ભગવાન હોય કે ચાહે ગીતા હોય, બધા જ આદેશ છે કે જે હણે એને હણવામાં કોઈ વાંધો નહીં. આ પ્રકારના સમર્થનમાં હું સો ટકા માનું છું.
હમ
કોઈ વસ્તુની મર્યાદા જ્યારે ક્રોસ થતી હોય તો એને એવા લુખા તત્વોને એને પાઠ ભણાવવો જોઈએ, એને પણ એનું પરિણામ મળવું જોઈએ.
હમ
ચાહે કાયદા તરફથી મળે, તંત્ર તરફથી મળે કે સમાજ તરફથી મળે, પણ લુખાઓ સીધા થાય અને ત્યાંના વ્યક્તિઓ શાંતિ અને સલામતી સાથે જીવી શકે એ માટેની વ્યવસ્થા સુનિશ્ચિત થવી.
હમ હમ જી અલ્પેશભાઈ, મારા બે સવાલ છે આ બાબતમાં. જે લોકો સવાલ પૂછી રહ્યા છે એ જ સવાલ હું આપને પૂછી લેવામાં. એક વાત એ કહેવામાં આવી રહી છે કે આજે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છો, સત્તાધારી પાર્ટીમાં, આમ છતાં પણ આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થાય ત્યારે શું કાયદાકીય કામ ન લઈ શકાય?
કઈ પાર્ટીમાં જોડાયેલું છું એ મારા વિચારો નથી.
હમ
સત્તા કોઈ પણ નહીં હોય, સમાજનો તો માણસ પહેલા સામાજિક તરીકે મારું મંતવ્ય છે.
હમ છે
સમાજના કાર્ય માટે અને સમાજના લોકોની રક્ષા માટે અમારે જે કાર્ય કરવું પડે અમે કરતા રહીશું.
હમ છેલ્લો સવાલ એ છે કે આપ પોતે પણ વકીલ છો ને વકીલ સામાન્ય રીતે કાયદાની વાતો કરતા હોય છે. તમારી આ વાત સામે આવ્યા બાદ ઘણા લોકો એ પણ સવાલ પૂછી રહ્યા છે કે શું બાર કાઉન્સિલ આ બાબતે મૌન કેમ છે? એટલે અમારી ફરજ બને કે આપના સુધી એ વાત પહોંચાડવી, તમને એ સવાલ કરવો. શું કહેશો તેને લઈને આપ?
આમાં વકીલને કે બાર કાઉન્સિલને કોઈ લેવા દેવા નથી. વકીલ તો હું દસ વર્ષ પહેલા બન્યો.
હમ
મારો જન્મ સમાજમાં થયો છે ને પાટીદાર સમાજમાં જન્મ થયો છે, એટલે સમાજ મારી પાસે પહેલા છે. વકીલ તો હું દસ વર્ષ પહેલા જ હજુ બન્યો છું.
ને અત્યાર સુધીનો કેસ પણ તમે કઈ રીતે જુઓ છો? કારણ કે સામ સામે ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે અને
ફરિયાદો થઈ છે એ બાબતે પણ અમે જે તે તંત્ર, એસપી, ડીજી અને ગૃહમંત્રીશ્રીનું પણ ધ્યાન દોર્યું છે કે જે વ્યક્તિઓ ગામમાં હાજર નથી, સુરતમાં છે, કોઈ ઓપરેશન ચાલી રહ્યું છે, કોઈ બહાર ગામ છે, કોઈ વ્યક્તિ લગ્ન પ્રસંગમાં હાજર છે, એના સીસીટીવી પણ છે, છતાં પણ એ વ્યક્તિને ખોટી રીતે ફસાવવા માટે નામ નોંધ્યા છે.
હમ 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 હમ
અને એમાં અમને બાંહેધરી પણ આપી છે કે આવનારા દિવસોમાં આ ખોટા આરોપીઓની જે ચિતરા છે એના વિરુદ્ધ સમરી રિપોર્ટ કરશે.
એટલે ખોટી રીતે લોકોને આમાં ફિટ કરવામાં આવ્યા છે ફરિયાદમાં.
હા, એમાં તંત્ર એનો સમરી રિપોર્ટ પણ ભરશે. આવનારા દિવસોમાં ન્યાયતંત્ર સમક્ષ સમરી રિપોર્ટ પણ ભરશે અને ત્યારે અમે મીડિયાને કહીશું કે આ ખોટું હતું.
જી અલ્પેશભાઈ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ આભાર. આપે સાંભળ્યું કે અલ્પેશ કથિરિયાએ શું જવાબ આપ્યા. અતિ મહત્વની બાબત છે કે અલ્પેશ કથિરિયાનો આ વિડીયો વાયરલ થયા બાદ, સુરતમાં સભા થયા બાદ કાઠી ક્ષત્રિય સમાજથી પણ જયરાજસિંહ રૂપાવટી નામના વ્યક્તિ દ્વારા જવાબ આપવામાં આવ્યો છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળેલ કે ફૂલઝર ગામમાં ક્ષત્રિય સમાજને અન્ય કોઈ જ્ઞાતિ વિશે કંઈ મનદુખ હોય એમના કારણે જે કંઈ માથાકૂટ થયેલ છે, એમાં એક ક્ષત્રિય સમાજના ભાઈ એક્સપાયર થઈ ગયેલ છે. બહુ દુઃખની બાબત છે. કાઠી ક્ષત્રિય સમાજ દુઃખ વ્યક્ત કરે છે એ બાબતથી. અને એ અનુસંધાન માથાકૂટ દરમિયાન ક્યાંય પણ અન્ય જ્ઞાતિના લોકો મિટિંગો કરે અને સરકારના જે કંઈ બંધારણો હોય કે અનામત, અનામતનો મુદ્દો આમાં ઉછાળે છે કે અનામત સિત્યાવીસ ટકા લાગુ પડી તો આ લોકો હજી આપણને નડશે એમ કે એ બધી ચૂંટણીઓ લડશે. ભાઈ, ભારત દેશ કોઈ એક જ્ઞાતિ હિસાબે નથી ચાલતો, એ ભારતના બંધારણ નિયમ મુજબ ચાલતો હોય છે. અને એ ભારત સરકારના ઘણા મોવડી મંડળના લોકો હોય એને એ નક્કી કરવાનું હોય છે. કોઈ એક જ્ઞાતિએ નક્કી કરવાનું હોતું નથી કે અનામત શું છે, કેને કેટલી મળવી જોઈએ, એ લોકો નક્કી કરવાવાળા છે, બરાબર. એટલે ખાસ કરીને તો મારે એ કહેવાનું છે, એ ભાઈ ભાઈને બહુ બોલી રહ્યા છે, કાલનો હું જોઉં છું એમનો વિડીયો. બીજી વાત, અને એવી વાતો કરી રહ્યા છે કે આપણે અહીંયા ફૂલઝર જવું પડે તો જઈએ, તો ભાઈ ક્ષત્રિય સમાજ એક હતો અને છે અને કાયમી માટે રહેવાનો છે. અને કંઈ પણ ક્ષત્રિય સમાજને જવાની જરૂર પડે તો ક્ષત્રિય સમાજ ગમે ત્યારે ફૂલઝર જઈ શકશે અને બધી રીતે ક્ષત્રિય સમાજ સક્ષમ છે. અને આપણે કોઈ જ્ઞાતિના વિરોધી નથી કે કોઈ જ્ઞાતિને ટાર્ગેટ કરવા માગતા નથી, પણ ક્ષત્રિય સમાજના હજી ફૂલઝરમાં ભાઈઓ છે, જે કંઈ બનાવ બનેલ છે કોઈ એને એકલા ના સમજતા. ક્ષત્રિય સમાજ સંપૂર્ણ એની હારે છે અને કાઠી ક્ષત્રિય સંગઠન સંપૂર્ણ પૂરી રીતે ગમે ત્યારે યાદ કરી લેવાના. ક્ષત્રિય સમાજના ભાઈઓ ઓલરેડી રવાના થવા રેડી જ છે. જરૂર પડશે તો ફૂલઝર બી જશું. અને ભાઈ અમારા ક્ષત્રિય સમાજના ભાઈનું એક્સપાયર થઈ ગયા છે, બહુ દુઃખની બાબત છે. સૂર્ય ભગવાન સૂર્યનારાયણ એમના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબને કે શક્તિ આપે કે આ દુઃખ પડ્યું છે એને સહન કરવાની.
અતિ મહત્વની બાબત એ છે કે જયરાજસિંહ રૂપાવટીનું નિવેદન સામે આવ્યું, પરંતુ એમાં એ ક્ષત્રિય શબ્દ ઉચ્ચારે છે, એટલે કે ફક્ત કાઠી સમાજ પૂરતો નહીં પરંતુ સમગ્ર ક્ષત્રિય સમાજનો આ મુદ્દો બની જાય તો પણ નવાઈ નહીં. જોઈએ આવનાર દિવસોમાં શું થાય. આપણે આશા રાખીએ કે આ મામલો શાંત પડે, વહેલી તકે સમાધાન થાય. જે આરોપી જે દોષિત છે, જેણે ખોટું કર્યું છે, કાયદો હાથમાં લીધો છે, તેને કડકમાં કડક સજા થાય, કોઈ નિર્દોષને આમાં ફસાવવામાં ન આવે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.